અંકલેશ્વર તાલુકાના દઢાલ ગામમાં નવનિર્મિત કોમ્યુનિટી હોલની મરહુમ અહેમદ પટેલના પુત્ર અને યુવા કોંગ્રેસના નેતા ફૈઝલ પટેલે મુલાકાત લીધી હતી. કાર્યક્રમ દરમિયાન તેમણે પ્રદેશ રાજકારણ, સામાજિક મુદ્દાઓ તથા આગામી ચૂંટણી અંગે નિવેદન આપ્યું હતું. ફૈઝલ પટેલે જિગ્નેશ મેવાણીના તાજેતરના દારૂ અને ડ્રગ્સ વિરોધી નિવેદનને સમર્થન આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે જિગ્નેશ મેવાણી મારા ખૂબ જ નજીકના મિત્ર છે. તેઓ એક ક્રાંતિકારી નેતા છે અને તેમના જેવું નિર્ભય કામ આખી કોંગ્રેસ પણ નથી કરી શકતી. તેમણે વધુમાં ઉમેર્યું કે Gujarat મહાત્મા ગાંધીના સિદ્ધાંતો ધરાવતું રાજ્ય છે અને અહીં દારૂ, ડ્રગ્સ મુક્ત સમાજ બનાવવો સમયની માંગ છે. ફૈઝલ પટેલે આમ આદમી પાર્ટી અંગે નિવેદન આપતા જણાવ્યું હતું કે Gujarat માં આમ આદમી પાર્ટીનું કોઈ ભવિષ્ય નથી. Gujarat તો ભાજપ અને કોંગ્રેસનું ગઢ રહ્યું છે. ભવિષ્યની ચૂંટણી બાબતે વિશ્વાસ વ્યક્ત કરતા ફૈઝલ પટેલે જણાવ્યું હતું કે બે હજાર સત્યાવીસની Gujarat વિધાનસભા ચૂંટણીમાં ભરૂચ જિલ્લામાં કોંગ્રેસ ફરીથી મજબૂત પ્રદર્શન કરશે.
देखिए, जिग्नेश मेवानी जी मेरे बहुत अच्छे दोस्त हैं और वो क्रांतिकारक हैं। मैं उनको क्रांतिकारक मानता हूं। वो उनका जैसा काम Congress में कोई निडर आदमी नहीं कर सकता और वो जो दारू और दूसरी बातों में वो लगे हुए हैं, वो बहुत जरूरी बात है। ये तो गांधी जी का देश का स्टेट है, यहाँ पर ये फाइट तो होनी चाहिए। जिग्नेश मेवानी जी बहुत अच्छे आदमी हैं, मेरे खास दोस्त हैं और मैं उनको बेस्ट ऑफ लक और सैल्यूट करता हूँ। देखिए, आम आदमी पार्टी का यहाँ Gujarat में कभी कुछ नहीं होने वाला। हमारी सीट, मेरी बहन और मेरी सीट भी चौबीस में दे दी गई थी और हमारे साथ बहुत नुकसान हुआ था, लेकिन आम आदमी पार्टी का यहाँ कुछ चलने नहीं वाला। ये तो Congress का वोट बेस है, यहाँ पर BJP और Congress की सरकार चलती है। आम आदमी पार्टी क्या लोग हैं वो।
અત્રે ઉલ્લેખનીય છે કે દઢાલ ગામે મરહુમ સાંસદ અહેમદ પટેલના આર્થિક સહયોગથી ટાઈગરથી ફાઉન્ડેશન દ્વારા કોમ્યુનિટી હોલનું નિર્માણ કરાયું છે, જેની ફૈઝલ પટેલે મુલાકાત લીધી હતી. આ કોમ્યુનિટી હોલનું આગામી દિવસોમાં લોકાર્પણ કરવામાં આવશે.